આ વખતે રાજ્યનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ થવાની શક્યતા.
ગુજરાતની અંદર આયોજિત વર્ષ 2030ની કોમનવેલ્થ ગેમને ધ્યાને રાખી તેના ઉપર સૌથી મોટો ભાર મૂકવામાં આવશે. આરોગ્ય, શિક્ષણ અને સૌથી વધુ ભાર જો કોઈ મૂકવામાં આવે તો ખેડૂતો પર એ ભાર મૂકવામાં આવશે. ખેડૂતોની યોજનાઓને લઈને ભાર મૂકવામાં આવશે. તો ગુજરાતનું ચાલુ વર્ષનું બજેટ એ 4 લાખ કરોડની આસપાસ પહોંચે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
સમાચારોમાં શરૂઆત કરીએ ગુજરાતના મહત્વપૂર્ણ સમાચારની, તો સમાચાર ગુજરાત વિધાનસભામાં રજૂ થશે વર્ષ 2026-27નું બજેટ. નાણામંત્રી કનુ દેસાઈ વિધાનસભામાં રજૂ કરશે બજેટ. નાણામંત્રી તરીકે તેઓ સતત પાંચમી વખત રજૂ કરશે બજેટ. આ વખતે રાજ્યનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ થવાની શક્યતા. 2025-26માં ગુજરાતનું બજેટ હતું અંદાજે 3.70 લાખ કરોડ. 2026-27 માટેનું બજેટ 3.90 લાખથી લઈ અને 4.20 લાખ કરોડ વચ્ચે રહેવાની શક્યતાઓ. ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધારાની ફાળવણી થાય તેવી શક્યતાઓ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નવી યોજનાઓને પ્રાથમિકતા અપાય તેવી પૂરી પૂરી શક્યતાઓ. આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે વધુ રોકાણ થવાની સંભાવના. બજેટમાં ખાસ કોમનવેલ્થ ગેમ્સ અને સાથે પર્યટન છે તે સ્થળો ઉપર ખાસ ફોકસ છે તે આપવામાં આવે તેવી સંભાવનાઓ. ધોલેરા અને સાણંદ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવે તેવી પણ ધારણા. કૃષિ ક્ષેત્રમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવે તેવી પણ શક્યતાઓ. આજે ગુજરાત વિધાનસભાની અંદર વર્ષ 2026 અને 27નું બજેટ છે તે રજૂ થશે. નાણામંત્રી કનુ દેસાઈ વિધાનસભાની અંદર આજે રજૂ કરશે બજેટ. સતત પાંચમી વખત કનુ દેસાઈ ગુજરાતનું બજેટ છે તે રજૂ કરશે. આજનો દિવસ ગુજરાતીઓ માટે ખાસ, કેમ કે ગુજરાતના યુવાઓ માટે રોજગારીની નવી તકો પણ આ બજેટની અંદરથી જાહેર થાય તેવી શક્યતાઓ અને સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને અલગ અલગ યોજનાઓને ખાસ આની અંદર ભાર મૂકવામાં આવે તેવી શક્યતાઓ છે. ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, આજે એ ગુજરાત વિધાનસભાની અંદર ગુજરાતનું 2026-27નું બજેટ છે તે જાહેર થવાનું છે. કેવા પ્રકારના બજેટની અંદર જાહેરાતો કરવામાં આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે?
બિલકુલ કૃણાલ, નાણામંત્રી કનુ દેસાઈ કે જેઓએ સતત પાંચમી વખત આજે ગુજરાત વિધાનસભાની અંદર બજેટ રજૂ કરવાના છે. વર્ષ 2026-27નું ગુજરાતનું એ બજેટ આજે રજૂ થનાર છે અને આજના બજેટની અંદર સૌથી મોટો જો કોઈ વાત ઉપર ભાર મૂકવામાં આવે છે તો એ ગુજરાતની અંદર આયોજિત વર્ષ 2030ની કોમનવેલ્થ ગેમને ધ્યાને રાખી તેના ઉપર સૌથી મોટો ભાર મૂકવામાં આવશે. ત્યારબાદ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે આરોગ્ય, શિક્ષણ અને સૌથી વધુ ભાર જો કોઈ મૂકવામાં આવે તો ખેડૂતો પર એ ભાર મૂકવામાં આવશે. ખેડૂતોની યોજનાઓને લઈને ભાર મૂકવામાં આવશે. એક વાત એવી પણ સામે આવી રહી છે કે બીજથી લઈને ઉત્પાદન સુધીની જો ખેડૂતોને વાત કરવામાં આવે તો લગભગ 20,000 કરોડથી લઈને 21,000 કરોડ સુધીની બજેટની અંદર માતબર રકમ ફાળવવામાં આવે તેવી શક્યતાઓ છે. અને આ તમામ વાતોને જો ધ્યાને રાખવામાં આવે તો ગુજરાતનું ચાલુ વર્ષનું બજેટ એ 4 લાખ કરોડની આસપાસ પહોંચે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહેશે કે ચાલુ વર્ષનું આ બજેટ જે નાણામંત્રી કનુ દેસાઈ આજે ગુજરાત વિધાનસભાની અંદર રજૂ કરવાના છે, જેના અંદર ખાસ રમતગમત ક્ષેત્રે પણ સૌથી મહત્વની જાહેરાતો કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમ કે વર્ષ 2030ની અંદર કોમનવેલ્થ ગેમનું આયોજન યજમાન પદ જે ગુજરાતને મળ્યું છે, જેમાં ખાસ મહત્વની ભૂમિકા એ અમદાવાદ શહેરની છે કે જ્યાં સૌથી વધુ ગેમ્સ એ અમદાવાદ શહેરની અંદર યોજાવા જઈ રહી છે, કે જેને ધ્યાને રાખીને વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેના કોમનવેલ્થ ગેમ માટેના એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવશે. તેની સાથે સાથે મહત્વપૂર્ણ વાત કરવામાં આવે તો ખેલાડીઓ જે છે તે રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ, પ્રેક્ટિસ કરી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવા માટેની તૈયારીઓ જે કરવામાં આવશે તેને લઈને પણ બજેટમાં મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવશે. ત્યારબાદ યુવાનોને રોજગારને લઈને મહત્વપૂર્ણ એ જાહેરાતો આ બજેટની અંદર થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખેડૂતોને લઈને આપણે વાત કરી અગાઉ, ત્યારબાદ આખી એ સરકારી સહાયો યોજનાઓ, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, મુખ્યમંત્રી આવાસ યોજના છે, તેને લઈને પણ મહત્વની જાહેરાતો અને જોગવાઈઓ કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ હવે ચાલુ વર્ષના આ બજેટની અંદર પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત જો વાત કરવામાં આવે તો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા મેગા સિટીની સાથે સાથે નગરપાલિકા જેવા વિસ્તારોની અંદર પણ આ પ્રકારની યોજનાઓ લાગુ થાય કે જ્યાં નાનામાં નાના માણસને પોતાનું ઘરનું ઘર મળે તે પ્રકારનું જે સ્વપ્ન જોઈને બેઠા છે તેમને લઈને પણ મહત્વની જાહેરાતો આ બજેટની અંદર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે જોવાનું રહેશે કે નાણામંત્રી કનુ દેસાઈ આજનું જ્યારે બજેટ રજૂ કરશે ત્યારે એ બજેટની અંદર ગુજરાતની જનતાને કયા પ્રકારના ફાયદાઓ થાય છે, શું કઈ જાહેરાતો થાય છે એ જોવાનું રહેશે. કૃણાલ.
બિલકુલ બિલકુલ, તો સૌ કોઈની નજર આજે ગુજરાત વિધાનસભાની અંદર 2026-27ના બજેટ પર છે અને બજેટમાં કેવા પ્રકારની જાહેરાતો કરવામાં આવે છે તેના પર સૌ કોઈ અત્યારે મેટ માંડીને બેઠું છે. યુવા હોય કે પછી આરોગ્ય ક્ષેત્ર હોય, ખેડૂતો હોય કે પછી રોજગારી હોય કે પછી એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે ઢોલેરાને પણ આની અંદર ખાસ વિશેષ સ્થાન આપવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે અત્યારે દેખાઈ રહી છે.